રોડ બનાવો ભાઈ, રોડ બનાવો. રોડ બનાવો, રોડ.
રોડ બનાવવાની માંગને લઈ દુમવાડના રહીશોનું ભરૂચ પાલિકામાં હલ્લાબોલ. જૂના ભરૂચના દુમવાડ વિસ્તારમાં મંજૂર થયેલ રોડને સ્થાનિક કાઉન્સિલર દ્વારા કેન્સલ કરાવતાં દુમવાડ વિસ્તારના સ્થાનિક રહીશો અને પાલિકા વિપક્ષે નગરપાલિકામાં હલ્લાબોલ કર્યું હતું. જૂના ભરૂચના વોર્ડ નંબર 11માં આવેલ ડુમવાડ વિસ્તારમાં ઘણા સમયથી રોડની સમસ્યા હતી, જે રોડને નગરપાલિકામાં મંજૂર કરી તેની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે કામગીરીને સ્થાનિક કાઉન્સિલર દ્વારા લેટર લખી અટકાવવામાં આવતા વિવાદ સર્જાયો છે. આજરોજ દુમવાડ વિસ્તારના મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો, પાલિકા વિપક્ષના નેતાઓ શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાળા, સલીમ અમદાવાદી તેમજ ઇબ્રાહિમ કલકલને સાથે રાખી ભરૂચ નગરપાલિકા ખાતે પહોંચી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે પાલિકા ગજવ્યું હતું. વોર્ડ નંબર 11 ડુમવાડ વિસ્તારમાં રોડ રસ્તાની પ્રાથમિક સુવિધાઓ આપવામાં સત્તાધિકારીઓ દ્વારા ભેદભાવ રખાતો હોવાનો આક્ષેપ પાલિકા વિપક્ષનેતા શમશાદ અલી સૈયદે કર્યો હતો.
વ્યક્તિઓ નગરપાલિકા પર કે સીઓને કહેવા માટે આવેલા હતા. અમારો રોડ પાસ થઈ ગયો હતો, જેને આ લોકોએ કેન્સલ કરી નાખેલો. એટલે જાણકારી મેળવવા અને સીઓને કહેવા માટે કે સાહેબ, કયા કારણોસર આ અમારો રોડ કેન્સલ કરવામાં આવ્યો છે, એવું અમે કહેવા માટે આજે અમારા ફળિયાના ટોટલી વ્યક્તિઓ બધા અહીં હાજર થયા હતા અને સીઓ સાહેબને જાણ કરેલી અમે. અને સીઓ સાહેબે એવું કીધું છે, આશ્વાસન આપ્યું છે કે વહેલા તકે અમે આ રોડ બને એટલું કરાવી આપીએ.
ભરૂચ શહેરના ડુમવાડ વિસ્તારમાં એક આરસીસી રસ્તો જે થોડા સમય પહેલાં મંજૂર થયો હતો, તેની કામગીરીની શરૂઆત થવાની હતી. કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં ડુમવાડ વિસ્તારમાં મટીરિયલ નાખી દેવામાં આવ્યું હતું, પણ સ્થાનિક કોર્પોરેટર દ્વારા એ રસ્તાની કામગીરી થોભાવી દેવામાં આવી, એ કામગીરી રદ કરવામાં આવી એવો લેટર લખીને, કહી શકાય કે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને લેટર લખીને ભરૂચ નગરપાલિકાને જાણ કરીને રસ્તાને કેન્સલ કરાવવામાં આવ્યો. તેના વિરોધના અંદર આજરોજ ડુમવાડ વિસ્તારના તમામ સ્થાનિકો, રહીશો નગરપાલિકા ચીફ ઓફિસરને મળવા આવ્યા અને એમને રજૂઆત કરેલી છે કે જે રીતે આ માનસિકતા એમની જે કહી શકાય કે ગંદી માનસિકતા જે કહે છે કે એમનું કહેવું છે, નરેન્દ્રભાઈનો જે સ્લોગન છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ એ સાચા અર્થમાં દેખાતો નથી અહીંયા. એમના જે આવી માનસિકતા, માનસિક રોગી માણસ કહી શકાય એવા લોકો આજે આવી રીતે લેટર લખીને જે અમુક જ વિસ્તારના અંદર વિકાસ કરવો, અમુક વિસ્તારમાં ન કરવો, આવી માનસિકતા રાખનાર લોકોને અમે કહેવા માંગીએ છીએ કે પહેલાં પોતાના મગજના કચરો સાફ કરો, પછી સૌનો સાથ સૌનો વિકાસની વાત કરો. આવનારા દિવસોના અંદર જો આ રોડ રસ્તા માટે કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ મુદ્દે જ્વલંત આક્રમક કાર્યક્રમો આપવામાં આવશે એવી ચીફ ઓફિસરના.